અમરેલી જિલ્લાના બગસરા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આગામી મહોરમ પર્વને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી કે જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બગસરા શહેરમાં આગામી દિવસમાં મોહરમ પર્વ જેવો તહેવાર શાંતિમય માહોલમાં ઉજવણી થાય તેને અનુલક્ષીને પોલીસ સ્ટેશનના પીઆઈ સાળુંકેના અધ્યક્ષસ્થાને પીએસઆઈ ગઢવીના આગેવાનીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી કે જેમાં શહેર અને તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાનો તેમજ વેપારીઓ સહિત હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. શાંતિ સમિતિની બેઠકમાં આગામી દિવસોમાં મોહરમ પર્વની શાંતિપૂર્ણ માહોલમાં એકબીજાના ભાઈચારા સાથે ઉજવણી થાય તેવી ચર્ચાઓ કરવામાં આવી હતી. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.